ક્યાં ઘરની ગરમી પડે છે એ નહીં સમજાતું. ઘેર રહીએ તો ઘેર બાળી કૂટે છે અને ઓયકણ રસ્તામાં નીકળીએ તો રસ્તામાં બાળી કૂટે છે. ઘેરથી ઓય આવતા આવતા બે વખત પાણી પીવું પડ્યું મારા. હમ હાય હાય, હવે શાંતિથી. આમ તો હું આ ગરમીનો બહાર ના નીકળું, પણ બહાર નીકળવાનું એક કારણ છે કે આવી ગરમી પડે છે તો મારા ભાઈઓને શું હાલત થતી છે, મારા ભાઈઓને આવી ગરમીનું શું કરતા હશે એ ચેક કરવા નીકળ્યો હું. હાય, હા, વધારે આગું નહીં, પેલું દેખાય પોપટભાઈનું ઘર. હાલ પહોંચી જવું, પણ ગરમી ચીવી પડે છે અત્યારે, કોઈ નક્કી ના કહેવાય, ચિયા ટાઈમે ટપચી જઈએ. આ બે ત્રણ દાડા ગરમી એવી પડે છે. લે હવડા હવડા હેડવા દે, ચેક કરી આવું મારા ભાઈઓ શું કરે હી. અરે તારી, અરે તો મારે જ ઊંઘ્યા હી. પોપટભાઈ, ઓ પોપટભાઈ,
આવો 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 ભાઈ આવો.
ઓ આયા.
હાય,
હાય, હા
હે ચમ આયા?
પોપટભાઈ, હું ચેક કરવા આવ્યો કે આવી ગરમી પડે છે તો મારા ભાઈઓને શું દશા થતી છે, મારા ભાઈઓ કઈ રીતના રહે છે ચેક કરવા આવ્યો.
અમે તો રહીએ એમ જ રહીએ.
રો એમ રો છો એમ?
ઓહે,
આ તે જેનું કર્યું હે?
ગરમી જેવી પડે રેવરાતું નહીં.
એવું છે એમ?
ઓહ, એટલા આર્યું પલાળીને ઊંઘીએ ને એટલે ઠંડુ લાગે ને આપણે.
હા બરોબર. હું એ ઘેર તો નહીં રહી એક તો, પણ આ ચેક કરવા આવ્યો કે મારા ભાઈઓ શું કરી આવી આવી ગરમી પડે હતી.
આર્યું પલાળીને ખેસ પલાળીને આપણે હુઈ જવાનું ઓઢીને, પછી હુકાય એટલે પાછું પલાળીને પાછું ઓઢીને હુઈ જવાનું.
એવું એમ?
હા હા, ઓહ, જો તમે ઊંઘી જુઓ.
તો ઠંડક થઈ જાય.
હા, જો ખાલી
ઉભા રહેજો, હું ટ્રાય કરું.
ટૂંટિયું વાળી દો, ટૂંટિયું વાળી દો, જેન ચકડા થઈ ગયો.
આ લ્યો,
હા, જેન ચકડા. હા, લાગે ને ઠંડી?
હા,
હે, હવે ઠંડી લાગે, ઠંડી લાગે એમ કહું.
ઠંડુ કશું ઠંડુ લાગતું ના, તો ભેનું ભેનું લાગે યાર, ભેનું ભેનું લાગે, ઠંડુ તો લાગતું જ નહીં,
હે, રૂમાલ આખો પલાળેલો હતો.
તોય નહીં લાગતું યાર.
મન તો તને ઠંડુ લાગે.
એવું એમ?
વાહ,
બરાબર. બીજું કેવું ચાલે?
બસ શાંતિ ચાલે.
હમણાં આમંત્રણ લેવાનું બંધ કરી દીધું હો,
હા, એ તો મને ખબર જ છે કે હમણાં ક્યાં આપણે જઈએ આમંત્રણમાં.
કારણ કે અમે શું ખબર, આમંત્રણ લઈએ પછી ઈકણ જઈએ જમણવારમાં, કોક મૌન રખાવે, મૌન રાખી લે એની ના નહીં, પણ આ ગરમી ચીવી પડે છે.
વાત સાચી હ, વધારે ખાઈ જઈએ ને અટક આવે તો.
હા, આપણા કુટુંબમાં એક મોણો ઓછો થઈ જાય.
વાત સાચી હે, ઓછો ના થવો જોવો, ઉપરથી વધવો જોવો.
હા, એટલે એકના બે દાડા આપણે ભૂસ્યા હોઈ રહ્યા તો ચાલશે, પણ આમંત્રણ ચોય લેવાનું નહીં.
હા, એ વાત સાચી.
લાવો ધોકો હેડો તાન, હવે હું જઉં તાન. હો, ના ના, આવી ગરમીનો ચા પીવા તો છે.
બેહું નહીં, ચા બનાવું, લેબુ શરબત બનાવ.
ના ના, કશું પીવું નહીં હો.
એ હારું હો.
હા, હજુ બધાના ઘેર ચેક કરવા જવું, બધા કઈ રીતે રહી છે આવી ગરમીના.
પણ મોટા ભાઈ, આવી રીતના ચોય બહાર નીકળશો ને, આ ગરમી કેવી પડે, તાપના ઉકલી જાઓ.
હમણાં ચો બહાર નીકળ્યો જ છું, આ તો આજ વધારે ગરમી હતી ને એટલે ચેક કરવા નીકળ્યો.
એ તો હોવાજે જવાનું બધાના ઘેર.
હોજે ખબર ના પડે, ખરી ગરમી ના જઈએ ને તાના ખબર પડે કે મોણા શું કરે છે.
હા, એ વાત સાચી.
તારા પછી બે હો.
એ હા.
હા આય ગોવિંદભાઈ, એ ગોવિંદભાઈ, એ બાર આવો, બાર આવો.
આયો. આવો ભાઈ, તડકાના હું કરવા હેરાન દે?
ઓ આયા.
તમારા જે કોમે મને ફોન ના કરી દે, હું તમારા ઘેર ના આવો?
ગોવિંદભાઈ, વાત તમારી સાચી છે, પણ હું તમારા ઘેર ચેક કરવા આવ્યો કે આવી ગરમી પડે બરાબર છે, અને તમારું પતરાવાળું ઘર છે, કે ગરમી તમને કેવી લાગે છે, તમારી શું હાલત છે એ ચેક કરવા આવ્યો.
હું ચેક કરવા આયા? હા ભાઈ, અમાર તો કોઈ હાલત નહીં, અમાર તો ઘર ઉપર પૂરા નાખેલા હે, એટલે ઠંડી હવા આવે.
ઠંડી હવા આવે,
ઓહો, ચેક કરું છેડો.
એકદમ ઠંડુ આવે.
હા ઠંડુ, તમે આવો તો ખરા.
ઉભા ઉભા ચેક કરી લો હાલત.
હા ચેક કરો.
અહીંયા ગોવિંદભાઈ હોય તો બારી નાખે એવું થઈ યાર.
એ ભાઈ, ચમ બહાર આવતા રે?
ચોકન ઠંડુ હોય યાર, બારી નાખ્યા, બારી આ જુઓ. હાય,
એ તો ભાઈ આ ટચીને અડધો કલાક આરામ કરવો પડે તાણ ઠંડુ લાગે. તમે તડકાના તરત ઘરમાં આયા તો તોય ઠંડુ લાગે કો.
આ ઠંડુ ના કહેવાય, ઠંડુ કને કહેવાય ખબર?
હા,
એસી જેવો વાયરો આવતો હોય ને એને ઠંડુ કહેવાય.
અમને તો કોઈ તાપ નહીં લાગતો.
એ તો તમે ટેવાઈ ગયા છો એટલે. અને હવે મારી વાત સાંભળો, જો તમે ઘરમાં ઊંઘો છો એ વાત બરોબર બરોબર, પણ આ તમારું શરીર ભારે છે એટલે તમે વધારે હાચવજો કીધું.
હા ભાઈ, અમે તો હાચવી જ છીએ.
ઓવા હાચવજો, નકર તમારું શરીર છે પાવ જાડુ, કદાચ અટક આવી જાય તો કુટુંબમાં એક જણો ઓછો થાય.
ના ના ભાઈ, હારું બોલો, આવું કરો બોલો, તમારા મોઢે આવા સવાલ ના હારા લાગી.
એ તો મને ખબર છે અમારા મોઢે આવા સવાલ હારા ના લાગે, પણ આ ગરમી એવી પડે છે એટલે મારે તમને કેવું પડે એમ.
ના, મારે તો ઠંડુ રે, મને તો કોઈ થતું નહીં.
હારો હાચવજો તને શરીર.
એ હારું હારું હો.
હા હાય અલ્યા તારી આરા તો નહીં ઊંઘ્યા ખુ. લાલભાઈ, એ લાલભાઈ,
ઓહો, આવો મોટા ભાઈ, આવો આવો. આહાહાહા, આવા ગરમીના ઘર છોડીને હુકમ બહાર આયા?
હવે ઘર છોડીને આવવું પડે, શું કરે તને કેજો.
હા, તાપ ચેવો પડે હ. આવા તાપના ચોક ઉકલી જાહો તો નોતું થાહે. આવું ગરમીનું બહાર ના નીકળાય, જે કોમે હોત ના આવવાનું.
હું બીજા કોઈ કોમ માટે નહીં આવ્યો, હું આજ કોમ માટે આવ્યો છું કે હું તો બરોબર છે, પણ મારા ભાઈઓ ઉકલી ના જાય એના માટે આવ્યો ચેક કરવા.
તો પણ અમારી તો ઉંમર તમારા કરતા થોડીક નાની છે, એટલે હાલ તો નહીં ઉકેલી.
વાત સાચી છે, મારા કરતા ઉંમર તમારી નાની છે, પણ આ ગરમી કેવી પડે છે કોઈ નક્કી કહેવાય નહીં.
હા,
નાના હોય કે મોટો હોય, ઉકલી જાય એટલે ઉકલી જાય.
એ વાત એ ખરી, એ તો નસીબ નસીબની વાત છે પછી.
યા તે આવી ગરમીના તમે કઈ રીતે રહી શકો છો એમ કેજો પેલા મને, હું એ ચેક કરવા આવ્યો.
હા, આવી ગરમીના અમે ચેવી રીતના રહે એમ કે જાણવું હોય તમારે?
ઓવા
જો આટલા ટાટું પાણી સોટી દીધું, બરોબર?
બરોબર.
આ બોર ચાલુ હોય એટલે વાયથી હે ને, જો આ તકલી છે, બરોબર?
હા ચકલી,
ઓ વાહ, તકલી હે, પાણી આવે.
હા આઈ
જો આ પાણી આવ્યું,
ઓવા
આમ આમ થોડું સોટી અને હુઈ જવાનું. જો આવી રીતના સોટીને હુઈ જવાનું, પછી
અલ્યા એ પલાળ્યો પલાળ્યો.
ચકલી બંધ કરી દેવાની, પછી ખાટલામાં હુઈ જવાનું. જો આવી રીતના આમ મસ્ત કોઈ વળી પાછા કોરા થઈએ, ફેર દઈને ચકલી ચાલુ કરી દેવાની, થોડું પલળી જવાનું,
એટલે એ લાલભાઈ, તમને શરમ આવે કે નહીં?
તો પછી શું કરીએ ભલા મોણા, આવી ગરમીના ગરમી સહન નહીં થતી.
એ તો સહન તો અમારે નહીં થતી, તમે તો ચેક કરવા આયા છો, પણ આવી રીતે તમે પલળી પલળી અને હુઈ રહ્યો તો લૂ લાગે.
એ તો લૂ લાગવી એટલે લાગે, બાકી ગરમી સહન નહીં થતી, શું કરવાનું?
એવું છે એમ?
હા, તમે આવું કરજો ઘેર જઈને, થોડી વાર પલળી જવાનું, થોડી વાર કોરું થઈ જવાનું, થોડી વાર પલળી જવાનું, થોડી વાર કોરું થઈ જવાનું,
હાર હાર, કશો વાંધો નહીં. બીજું શાંતિ છે ને આમ?
એકદમ શાંતિ છે. બાકી આ ગરમી ચિયા ઘરની પડે ને એ જ ખબર નહીં.
હું આ બાટલો લઈને ચીડી ચીડી જ ફરું, હંગાત લઈને જ.
કેમ?
ચોકન તરસ લાગે કેમ પી જ લેવાનું, રોજનું ચાર લીટર પાણી પી દઉં.
આ પાણી પીવું જરૂરી છે હો,
તાણા પછી બાટલો તો મિલતો જ નહીં ઘેર, આ ગરમી ચીવી પડે છે.
એ વાત એ સાચી. હું કહું ભાઈ કે નાવો જ નહીં અને ઊંઘો જ હુઈ જો, આરામ કરો થોડી વાર.
હા, ના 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 ના, આરામ નહીં કરવો હો.
એવું?
ઓ હું તો ઘેર જઉં.
હા, તો હાથવીને ઘેર જતા રહો.
હારું હો, અને ગમે તે કોમ પડે ને તો મને હોય ના બોલાવતા, હવે તમે સીધા મારા ઘેર આવજો.
કોઈ કોમ હશે ને તો ઠેઠ હોજે જ આવ્યો, કો તો સવારમાં વહેલો આવ્યો, બાકી આવા ખરા તાપનો ચોય નહીં આવું.
હારું હો.
હો, આવજો.
અલ્યા તારી, મારા મનમાં એમ કે મારા ભાઈઓ કેવા ટાઢા સોયલે ઊંઘી રહી, પણ એક તો મારો વર્ષો સાફી પલાળી અને ઉઠીને હુઈ જાય છે, અરે નહીને હુઈ જાય છે અને પેલા ઘરમાં ઊંઘી છે. મારા મનમાં એમ કે ચોક ઢાઢું એમ હોય ને એ કન જઈને હું ઊંઘું, પણ મારા ઊંઘવાનો મેળ ચોય પડે એમ નહીં. હવે સીધો મારા મારા ઘેર જ જવું પડશે. જવા દે. હાય હાય. અરે આ તારી ઘેર તો હેડે હું, પણ ઘેરે આવીને આવી ગરમી હશે એટલે મને ઊંઘ નહીં આવે. ના હોય ને તો બજાર જઈ અને નવો પંખો લેતા આવું, તારા મને શાંતિ થા. જવા દે તાણ બજારમાં પંખો લેતા આવું નવો નવો.
હા હા, ખેસ સુકાઈ ગઈ એટલે ગરમી લાગે. હે, હવે ખેસ પલાળવી નહીં, ગોમમાં જઈને આઈસ્ક્રીમ ખાતા હું પછી ઠંડો થઈ ગોમમાં જવા દે. ઠંડો થઈને આવીને પછી ઊંઘું. રેવડાતું નહીં, રેવડાતું. ગરમી મારી ઓછી એવી પડે એવી પડે ને બાળી નાખે. આ ભાઈ
હા પોપટભાઈ,
પંખો લાય.
ઓ પંખો લાય નવો યાર. આ ગરમી કેવી પડે છે એટલે હું નહીં રહી શકતો, એટલે બજારમાં જઈને નવો પંખો લાયો.
બહુ ગરમી પડે, બહુ ગરમી પડે હો ભાઈ.
એટલે જ ને હવે ઘેર જઈને પંખો ચાલુ કરીને સુઈ ગયો.
યાર તારી આ મોટા ભાઈ પંખો લાયા તે સારું કર્યું, મારે કોમ આવશે. હું એ ના ઘેર જઈ હુઈ જઈએ. મારે ઘેર પંખો નતો, ચેન્નઈ બફાતો તો બફાતો તો આરી ઓઢીને ઊંઘું તો ઘડીક થઈને હુકાઈ જાય, ઘડીક થઈને હુકાઈ જાય. પણ હું એકલો જવું ઠારું ના લાગે. બધા કુટુંબ વાળાને ભેગા લઈ જઈ અને પછી બધા અહીંયા જઈને ઊંઘશે તો સારું લાગશે. અને અમે મોટા ભાઈ એમ કહી કે આપણી બધી વસ્તુ ભેગી એટલે સારું કહેવાય.
લેવા હું જઉં તાન હો.
એ સારું સારું હો.
હા.
હા હા. ગોવિંદભાઈ, એ ગોવિંદભાઈ, એ બરાબર ભાઈ. હમ રેવડાતું નહીં, ગરમી સખત પડે. હા
આવો ભાઈ આવો.
ઓવા
તેમ અમારા ઘેર ભૂલા પડ્યા?
ગોવિંદભાઈ, આ ગરમી ચેવી પડે એટલે આવવું પડ્યું.
લોહાણા ઘરમાં વાયરો ખો.
ઘરમાં વાયરો એસી જેવો નહીં આવતો હોય ભાઈ.
પોપટભાઈ, આ ઘર ઉપર તો પૂળા ગોઠવેલો વાયરો હારો આવે.
વાત સાચી હે, પણ તોય બફારો તો મારે.
એ તો હવે થોડો થોડો બફારો મારો, વધારે ના મારો બફારો.
હવે ઠંડો વાયરો ખાવો તો હેડો મારા અંગાત.
ચમ ચોકન જવાનું?
આપણા મોટા ભાઈના ઘેર.
ચમ મોટા ભાઈના ઘેર
મોટા ભાઈ પંખો લાયા હે, પંખો.
પંખો લાય?
ઓ હા, એટલે ઈવાના ઘેર તો લેબડે આવી બરોબર. અને કોરે મોરે પોણી છોટી દે બધા કણ, એટલે ઠંડી હવા આવે અને પંખો ચાલુ કરીએ એટલે ડબલ હવા આવે ઠંડી.
હાર તો લો હેડો, કોની વાટ જુઓ, હું આવું હેડો.
લે હેડો, તૈયાર થઈ ગયો.
હા તૈયાર જ, ચાલો હેડો.
આમ તો હું એકલો જતો હતો, પણ એકલા જઈએ ને એટલે સારું ના લાગે.
ના સારું લાગે ભાઈ, ભાઈઓ ભેળા.
હા, એટલે બધા ભાઈઓ ભેગા હોય તો સારું લાગે.
હાલ નો હેડો તાણ.
લે હેડો ટાણી, હજી લાલભાઈ ઘેર જવું પડશે ને.
તમે ઘેર નહીં ગયા કે આવો?
ના ના ભાઈ, હજી હવે કેવા જવાનું.
હાલ હેડો, હું આવું.
લડ લાલભાઈ, એ લાલભાઈ,
ઓહો, આવો પોપટભાઈ, આવો ગોવિંદભાઈ.
ઓ
ઓવા
આવા ગરમીના શું કામ આટલા આયા છો? સોના મોના ઘેર હુઈ રહેતા હોય તો ચોક ગરમીના બીમાર થાઓ તો ભાઈ ખોટું દવાખાનું નહીં ભરવું પડે.
હવે લે હેડો હેડો અમારા અંગાત
ચોકણ આવું ગરમીનું જ આવું છે?
આમંત્રણમાં
આવી ગરમીનું આમંત્રણ કુલ લાવ્યું વળી?
મોટા ભાઈ.
મોટા ભાઈ લાયા આમંત્રણ?
ઓવા ઈવના ઘેર જ જવાનું,
ચમ ઈવાના ઘેર?
ઈવના ઘેર ખાવા જવાનું.
અરે હમણાં તો હોય માર કના હતા, તાણે તો કઈ કીધું નહીં મારા ઘેર જમણવારનો પ્રોગ્રામ રાખવાનો હો.
આ તાત્કાલિક ઉભો કર્યું, હાલ બજારથી લઈને આવ્યા ને હવે આપણે ખાવા જવાનું.
ઓહો, પણ ખાવાનો ટાઈમ તો બાર વાગે હોય, આ તો બે ત્રણ વાગવા આયા.
એટલે ખાવાનું નહીં ખાવાનું, હવા ખાવાની. હ, પંખો હાલ બજારથી લઈને આયા અને આપણા ઈવના ઘેર હવા ખાવા જવાનું.
ભલા મોણા સીધી રીતે કોકી તાણે કે પંખો લાય હવા ખાવા જવું. તમે આ આમંત્રણ ના ખાવાનું ના બધું ચો યાર મજાક કરો આવી યાર.
લાલભાઈ, હવે તમારી મજાક ના કરીએ તાણી કોની કરીએ? તમે અમારા ભાઈ છો ભાઈ, ભરભારેની થોડી મજાક કરાય.
એ
ભાઈ ભાઈની મજાક કરે અત્યારે તો.
હા,
એ વાત તો સાચી હે. મને ગરમી જબરજસ્ત લાગતી હતી ને તે જો હોય ટોટી રાશી હે. થોડી વાર પલળી જાઉં અને વળી પાછો આ ખાટલામાં હુઈ જાઉં. કોરો થાવ ફેર પલળી જાઉં ને ફેર હુઈ જાઉં. હમણાં મોટા ભાઈ હોય આ હતા,
હું એ ઘેર હું કરું ખબર? આર્યું પલાળી અને ઉઠીને હુઈ જાઉં, પલાળી અને ઉઠીને હુઈ જવાનું. હું કાંઈ એટલે પાછું પલાળીને ઉઠીને હુઈ જવાનું, પણ તોય રેવરાતું નહીં, બહુ ગરમી પડે.
કોને કીધું મોટો ભાઈ પંખો લાયા હે એવું
હું હાલ જોઈને આવ્યો.
જોઈ ના?
ઓ
નકા આપણી પેઢીમાં કોઈને પંખો ખરીદ્યો નહીં ને આપણા મોટા ભાઈ પંખો લાયા સારું કહેવાય.
હવે લે હેડો, વાતો કર્યા વગર હેડો.
લે હળો, હવા તો ખાવી જ પડશે. રાજા મોટો ભાઈ, ઓહો ઓ આને તો પંખો ચાલુ કરી દીધો અને ખાટલો ઢાળીને કેવા ઊંઘ્યા હે. મોટા ભાઈ, એ મોટા ભાઈ,
ઓ
એકલા એકલા પંખાની હવા ખાવાની ભલા માણા.
પંખાની હવા?
હા,
આ પંખો હું લાયો, તમને કીધું કોને?
મને તો આ પોપટભાઈએ કીધું ને આ ગોવિંદભાઈએ કીધું.
એવું એમ?
ઓ
ઓવા મને બોલાવા હતા કે મોટો ભાઈ પંખો લાય તે હેડો હવા ખાવા.
આ એટલે આપણે ગરમી ના રહીને એકતા એટલે પંખો લાયા.
ના ના સારું કર્યું. આપણો અમે પંખાની જરૂર હતી. આપણા કુટુંબમાં ચો ચારે ભયમથી એકેન પંખો હતો.
હા
એ વાત સાચી. હવે ઊંઘવા જો, ઘરે જો.
હા, હવે બધા ઊંઘશું, ચિંતા હું કામ કરો છો?
હા,
હાય, આપણી પેઢીઓમાં કોઈ દાડું કોઈને પંખો નહીં પાડ્યો. આ પહેલી વખત પંખો પાડ્યો.
વાત સાચી હ.
તાણા
અને એક જ ખાટલો હોય એમાં મજા નહીં આવતી, એમ તો ચાર પાંચ ખાટલા હોય તો સારું હતું.
આવ ના કેહો ભલામણ, ચમકા આયરો આપણો પ્રતાપબાનો ખાટલો હ.
વાત સાચી હ.
તાણા કદી કોમમાં નહીં આવ્યો, પણ આજે આપણા કુટુંબ વાળા ચારે ભયન ઊંઘવા કોમમાં આવ્યો.
હા
એ અવાજ ના કરશો, ઊંઘવા જો યાર.
હા હા, હુઈ જઈએ, શાંતિ છે. વાયરો ખાવા દો તમે તમારે. હા, મજા આવે.
એ એ પગ ભાગા, પગ ભાગા, પગ ભાગા, એ એ પગ ભાગા લ્યા.
શું થયું મોટા ભાઈ?
ઓ બાબા રે, એ ઓ બાબા, આ દબાઈ
એ એ હા,
એ મોટા ભાઈ તમે આ બાજુ આવતા રહો.
ગયો.
પગ હમા રાખો મોટા ભાઈ. એક કામ કરો, તમે એ બાજુ જતા રહો. ગોવિંદભાઈ તમે હમણાં આવતા રહો.
હા તમે ઉભા થજો, ઉભા થો,
મોટા ભાઈ તમે એ બાજુ જતા રહો. હા,
ઉભા થઈ જાઓ.
હા, ઈ બાજુ ઈ બાજુ વાયરો ખાવા દે.
બારો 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 ઊંઘાડીએ. તમે આ બાજુ આગા આવો. મોટા ભાઈ ને આ બાજુ રહેવા દો. જોહાડો મોટા ભાઈ એ બાજુ જતા રહો. જોહાડો.
અરે ઉભા થઈ યાર. ઓ બાપા રે, આ
હા, એ બાજુ ઊંઘો. હા, લાઈનમાં આવી ગયા ના આવી ગયા?
આગા જો, આગા જો, આગા જો, જગ્યા ત્રાસી નહીં યાર.
હા હા, આવી જાઓ આવી જાઓ. હુઈ જાઓ હુઈ હુઈ જાઓ હુઈ જાઓ.
આ પણ હું જોઈએ તો
તમે સીધા હુઈ જાઓ. હા હા,
આ બાપા રે, અરે હું કરો યાર તમે તો અમે ઊંઘતાય નહીં કે ઊંઘવા જતાય નહીં યાર.
હા, હુઈ જો હુઈ જો હુઈ જો.
મોટા ભાઈ ભય પડતા થયા.
આગળ થોડા.
આવ સુઈ જો.
હા હા.
હા મોટા ભાઈ, પંખો બંધ કરવાનો જ નહીં હો, પંખો બંધ જ નહીં કરવાનો.
આ અલ્યા અલ્યા ધરી પંખો હું મારા પૈસેથી લાવ્યો હું. હવે મારા કુટુંબ વાળા હું ના પાડું કે વહીથી ઊભા થઈને જતા રહો તો હમણાં પાછા એરા મને એમ કહે કે તમે કુટુંબ હંગાત લઈને ફરો છો અને હવે અમને ના પાડો છો પંખે ઊંઘવાની. હમ કોક તો કરવું પડશે મારે. આખો ખાટલો બથાઈને પડ્યા હે, તઈને ત્રણ જણા હુઈ ગયા. મારે તો ભય ઊંઘવાનો નંબર આવ્યો છે. કોક આઈડિયા દોડાવવો પડશે મારે. હાફ મરી જાય ને લાકડી ભાગે ના ને એવું કોક કરવું પડશે મારે. હાય ઓ બાપા રે,
એ ભાઈ, આટલી જગ્યા હા હોય આવતા.
મોટા ભાઈ
ઊંઘવું છે આ જગ્યા શું કરવાની?
હા.
ના ના, મોટા ભાઈ જેવું કોઈ માણસ નહીં. જો આપણે ઊંઘવા ઓલે ખાટલો આલે ને એટલે પોતે ભાઈ બેઠા હતા કો તાણ
ઓ હા, હુઈ જો હુઈ જો.
એ એ ભાઈ, આ પગ ઉપર ઊભા થો.
આપણા
અલ્યા
આપણા કુટુંબ જેવો હમ તો ચોય નહીં હોય. હું કેવું મોટા ભાઈ, નહીં ઊંઘો તાણ.
અલ્યા તારી મોટા ભાઈ મોટા ભાઈ કરીને તો મોટા ભાઈને તો પોગથે લાઈન મેળ દીધા. હે હવે શું કરું? જવા દે. આ ઓ બાપા રે, આ
એ ભાઈ, ગરમીના ચમ ઊભા થો હોય કે ઊંઘો ભલા મોણા. આટલા વાયરે તો તમે નાખ્યા તા.
ના હવે નહીં ઊંઘું. તમે ઊંઘો, હું આવું
એ
જો જો હો ગામમાં જો હો તો ભાઈ કોઈક ઠંડુ લેતા આવજો કી,
ગામમાં જઈને આવું. ઠંડાનું તો નહીં બંધાતો, પણ થોડું કોમ છે ને કોમ પટાઈને આવું હો.
તો જલ્દી પાછા આવજો. આ પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં જો ફરતા નહીં વધાર હો.
હારું હારું હો. હા
ફટાફટ આવી જાઓ ભાઈ, પંખાની હવા ખાવાની આપણે આપણે ઊંઘો.
હા જેઠાલાલ
હો બા,
ક્યાં હેડ્યા ભાઈ આવી ગરમી ના?
આ ગામમાં વલ્લા બેહવા જવું.
વલ્લભ બે હો આવી ગરમી ના?
ઓવા તારી ગરમી નો જ ને, ગરમી પડે એટલે તો વલ્લા બેહવા જવું છું. આઈલે
બરોબર. હે જેઠાલાલ, મારે એક કામ કરશો?
હા, હું કોમ કરું?
હા
તમારા કુટુંબ વાળા તો અહીં કોમ કરી એવા લે એટલા બધા,
જેઠાલાલ, હવે કુટુંબ વાળાની વાત જવા દો કે યાર, એમ બોલો કે કરશો કે નહીં કરો?
પણ તમારા કુટુંબ વાળા કોમ કરી એવા હી એટલી ઘડી હું લેવા કોમ કરું લે આયા?
જેઠાલાલ, તમે કોઈને કહો ના ને તો તમને કહી દઉં, મારા કુટુંબ વાળાને સીધા દૂર કરવાના છે.
તમારા કુટુંબ વાળા ને એટલે તમારે તો જબરો રાગ આવવાનો ચમ સીધા દૂર કરવા આઈ યા?
ઓવા રાગ તો જબરો આવે છે, પણ અમુક ટાઈમે બેહરૈયો કરી એટલા.
હા, ચમ હું બેહરાઈ કરી લે?
હવે જેઠાલાલ, આ ગરમી કેવી પડે છે.
બરાબર, આવું કરવું છે એમ?
ઓવા
તે કશો વાંધો નહીં, હું તો આવું હેડો.
આવશો ને?
ઉવ્વ ઉવ્વ,
હા તો પેલા હું ઘેર જાઉં અને પછી પાછળથી તમે આવો હો.
સારું સારું, કશો વાંધો નહીં, તમે પોકતા થજો.
આટલું કામ કરી આલો યાર હો.
સારું સારું, હવે તમે કહો એટલે કરી આલું, બીજું હું.
પણ આ વાતની જોણ બીજા કોઈ નહીં કરવાની હો.
સારું સારું, કોઈને જોણ નહીં કરું, જો તમે પોકતા તો હું આવું.
ઓ નકા મારા કુટુંબ વાળાની આબરૂ જા.
ઓહો, આબરૂ હાચવી હોય તો પછી તાણી ઊંઘવા દો કે હોકા ઊંઘ્યા.
ના ના યાર, તમે કીધું એ કરો કે યાર, પણ બીજે ચોય નહીં કહેવાની.
સારું, કોઈને નહીં કહું, જો તાણ.
હારું હો.
હા,
હા
હમ, હવે વાના ઉપર દયા આવે છે, વાના આટલું કોમ કરી આલવા દે.
અલ્યા તારી પંખો મારો, ખાટલો મારો, કેવા ઊંઝા છે રાજાશાહી ના જેમ. મારે કઈ રીતના ઊંઘવું હવે? ઊંઘી રહેવા દે.
તારી આવો તમ બડો. એ ભાઈ, એ ભાઈ, આ બાજુ આવીને ઊંઘો, આ બાજુ ઓય વચ્ચે આવીને ઊંઘો, વચ્ચે.
ઓ હા, જગ્યા જ નહીં ને હું ઊંઘાઈ યાર.
આ
પગ ઉપર ના ઉઠતા, પગ દાબી નાખો.
આખા પાછા થઈ જાઓ મોટા ભાઈ તો જઈ.
એ બા,
હા આવો જેઠાલાલ, આવો આવો.
હોવા આયા, લાવો હેડો પૈસા લાવો, પૈસા લાવો હેડો, આજનો વાયદો હતો.
હા જેઠાલાલ પૈસા નહીં યાર.
બા, આ તો કોઈ તમારો જવાબ હે યાર. બે દાડા પહેલા આવ્યો તાણી તમે શું કીધું તું કે બે દાડા ચેડી મારા ઘેર આવી જજો, હું તમને પાંચ હજાર રૂપિયા તમારા હાલ દઈએ. લાવ હેડો મારા પાંચ હજાર રૂપિયા, બે દાડા ચેડી હું આવી ગયો.
પણ જેઠાલાલ પૈસા નહીં યાર, પછી આવજો બે દાડા ચીડી ભાઈ.
ના ના, આજ તો હું પૈસા લીધા વગર જવાનો જ નહીં, મારા પૈસા જોવી લાવો.
એ મોટા ભાઈ, આના પૈસા માગે છે અરે આપણા જોડે.
હા એ તો એન જોડે મેં ઉછીના પૈસા લીધા હતા ને, એટલે હાલવા ના હે, પણ મારા જોડે પૈસા હી ને હું હાલું
કેટલા લીધા હતા પૈસા ઉછીના?
પાંચ હજાર.
જેઠાઈ મારી વાત સાંભળો, પગાર થાય ને દૂધનો એટલે આવી જજો, તમને મળી જાય.
હા,
હા
ના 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 ના, દૂધના પગારની વાટ મારે જોવી નહીં. આજનો વાયદો છે એટલે આજ મારા પૈસા જોવી.
લે ભાઈ, પંદર તારીખે દૂધનો પગાર થઈ જાય.
ના રે, મારે તો અત્યારે જ પૈસા જોવી.
પણ અત્યારે પૈસા ચોથી લાંબા યાર, આવી ગરમી નહીં યાર.
ગમે તોથી લાવો, મારે શું જોવાનું? આ તમારા ભાઈઓ રહ્યા કો કાઢીને આલશી.
પૈસા તમારા જોડે પડ્યા હોય તો હાલો.
મોટા ભાઈ, આમ તો મારા ગુંજામાં પૈસા હોય, પણ આ બોરે ઊંઘવા જાઉં ને તે આખો પલળી રહું, કશું લાય નહીં.
મારા જોડે છસો રૂપિયા પડે, વધારે નહીં પડે ભાઈ.
લે છસો રૂપિયા રાખો, બીજા પછી.
હા
ના ના, પાંચ હજાર લેવાની નિમય છસો રૂપિયા થોડા રાખું લે.
હા તે પછી લઈ જજો ને બીજા.
ના રે, પાંચ હજાર રૂપિયા પૂરેપૂરા આજ જોવી મારે તો.
જેઠાલાલ, પૈસા તો નહીં, તાન શું કરશો?
પૈસા નહીં ને
ના
ના,
તો કશો વાંધો નહીં. પાંચ હજાર રૂપિયાની બરોબર તમારા ઘરમાં ગમે તે વસ્તુ પડી હોય તો એરી હું લઈ જાઉં હાલ, પૈસા આલી જજો ને વસ્તુ લઈ જજો.
એ કોઈ આબરૂ જેવું હક નહીં લે તમારે.
એટલે આબરૂ ઈવન હોય તો તાણે ઈવને કહીએ પૈસા હાલ દીધા હોય,
લે ભાઈ, તમે કોઈક વસ્તુ લઈ જઈએ તો સારું લાગે છે.
લઈ જ જાવ તાણે પૈસા ના આલો તો.
પણ યાર હવે
શું વસ્તુ પડી હોય ઘરમાં કો પાંચ હજાર બરોબર નહીં? હા
લે ભાઈ, કશું વસ્તુ નહીં પાંચ હજાર ની, તમને દૂધનો પગાર થાય ને એટલે મળી જાય, નીકળો છે.
હા, પૈસા આલ દેવો ભલા મોણા.
ના રે, એક કામ કરો, આ પંખો રહ્યો ને એ હું લઈ જાઉં બરોબર હાલ, પૈસા આલી જજો ને આ પંખો લઈ જજો.
હા હા, ના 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 ના, પંખો ના મળે ભાઈ.
તમારો થોડો હાલ આ બાનો છે, પૈસા લેવાના.
એ પોપટભાઈ, ગરમી ના કરો યાર, ગરમી ના કરો યાર.
આ કરો,
જાણ મારા પૈસાની જરૂર પડી હતી ને તાણ એને પૈસા આલ્યા તા યાર.
એટલે ભાઈ પંખો તો આપણા કુટુંબ નો કહેવાય કે હું તો.
હા પણ પંખો તો હું લાયો તો ને યાર.
આ કરો, આ પંખો હું હાલ લઈ જાઉં બરાબર, પૈસા આલી જજો ને આ પંખો લઈ જજો.
હારું હો,
મોટા ભાઈ, તમારા આવા મોણા જોડેથી ચો પૈસા લેવાના આવે હી ભલા મોણા?
હા, અને તમારે પૈસાની જરૂર હોય તો અમે નહીં, ભાઈઓ મરી ગયા એ અમારા જોડી ના મગાઈ.
વાત સાચી, પણ મારે પાંચ હજારની જરૂર હતી બરોબર, બે દાડા પૂરતી, એટલે મેં પાંચ હજાર એને જોડે લીધા અને અત્યારે મારા જોડે પૈસા નહીં તો હું હાલો કયો, પંખો લઈ ગયા.
હમ અમે ઓય વાયરે ઊંઘવા આયા તા, પણ પંખો લઈ ગયા.
હવે ઊંઘો તમે ત્યાં, ના નહીં હવે ઊંઘો. હા
હવે હું ઊંઘ ભાઈ, અમે હવે ઘેર જતા.
હા, પૂઈ જવા દેવા.
હા લેડો તાણી લાલભાઈ,
તાણા જો ઊંઝ્યા તો એ બરાબર હતા. હું તો અડધો પલળતો હતો ને અડધો કોરો થતો હતો, ઈ ઊંઝો તો એ બરાબર હતું.
લેડો ઘેર.
હાલો,
હા, આમ તો મારા ઓરસા ઊભા થઈને જાય મતા નહીં, પણ બરોબરની દવા કરી નાખી છે. હવે કેવા હેડા ફટફટ ઘેર. ઘડી વાર જો પંખો લેવા.
એ જેઠાઈ, તમને લ્યા કોઈ શરમ જેવું હક નહીં?
એમાં હાની શરમ લે?
એટલે કોકની વસ્તુ લેતા શરમ ના આવે?
એટલે ઈવાના પૈસા લેતા શરમ નહીં આવી તો મને વસ્તુ લેતા જોઈ શરમ આવે કો.
વાત બરોબર. હા, પંખો તમને મળી ગયો તો ભાઈ હેડો, હોય ઉપર ઉભા રહ્યા.
અમાર જેવો છે તો જાઓ, નહીં જવો તો કોઈ નહીં, તમારું લેવા દેવા.
ઓ અત્યારે આ અમારા ઘરનું વાગણું હોય એટલે વાગણા ઉપર હોય ઊભું ના રહેવાય. હેડો હેટી પકડ.
તમારું થોડું છે, તમારા ભાઈનું ઓકણું છે લે.
હા તે અમારું જ કહેવાય કે આખું કુટુંબ અમારું તો અમારું જ કહેવાય નું વાગણું.
હવે જોયું તમારું કુટુંબ, ભાઈ એડવાન્સ કરો ને અમે જાહુ અમારા ઘેર હો.
હા તો નીકળે તાણી.
હા તો જાહુ.
એ નહીં, આ આપણા કુટુંબમાં હમ ને એ ઈવન જોયું નહીં જાતું.
હા
બીજું કઈ નહીં, આપણે નોખા કરાવવા.
એ ભાઈ, ઈવાના ભાઈઓમાં છત્રી ના વપરાય ને એટલે આપણા ભાઈઓમાં રાગ નહીં રહેવા દેતા.
ખરી વાત છે તમારી.
હવે જોયું જોયું ભાઈ, તમારામાં કેવો રાગ છે ને બધું અમે જોયું હો, કોઈ કહેવાની જરૂર નહીં. હવે
લે ભાઈ, શું કરવા બળી બળી ખાક થઈ ગયો? આટલા તો બળી ગયા, આપણા રમેશ જેવા થઈ ગયા હો.
હમણાં હું સંભળાય તો ભાઈ આટલો ભાઈ નહીં રહ્યો, એના કરતી હેડવાન કરો જો.
એ નહીં, અમાર કોઈ અભળવું નહીં. અમાર ભાઈ જોડે તમે પૈસા માંગતા હતા, પૈસા નહીં આલ્યા, તમને વસ્તુ મળી છે લઈને તમે તમારા ઘેર ના અમે અમારા ઘેર. હેડો આપણે.
હવે નીકળવાન કરો, નીકળવાન કરો જો.
હા.
ખોટું હમણાં કહેવા જાવ ને તો ભાઈ આવડું મોઢું થઈ જાય તમારું. હા હેડો લ્યા જલ્દી હેડો.
હા જેઠાલાલ, વાહ, કોમ કરી બતાવ્યો ભાઈ.
એટલે આ તમારું કામ તો મેં કર્યું, પણ ખોટું મારે વાપરવાનું થયું યાર.
હા ચમ
તાણી આ તમારા ભાઈઓ કેવું સંભળાઈ ગયા મને. હમણાં હાલ હું તો કીધા ભેગો હતો કે આ તમારો મોટો ભાઈ રહ્યો ને એક નંબરનો મારો વર્ષો નલાયક છે.
એ જેઠાલાલ યાર, હું ચો નલાયક હું યાર.
તાણી આ પંખો તમે લાયા છો બરાબર, તે તમારા નેના ભાઈઓ ઈવન હવા ના ખવડાવવી પડે લ્યા, તે તમે તગડી મિલ્યા યાર.
હવા ખવરા ના નહીં જેઠાલાલ, ભલા મોણા આ પંખો લઈને હું એકલો ઊંઘ્યો તો પેલા મોટા ખાટલામાં, બરાબર? એરા ત્રણ જણા આવીને ખાટલામાં પડે, મને ભય નાખ્યો યાર બે વખત યાર. પછી કોણ ઊંઘવા દે એમ કેજો યાર.
ના ના, પણ મને સંભળાઈ ગયા યાર, આ તમારું કોમ મેં કરી આલ્યું એમાં તો.
તમારે ખોટું નહીં લગાડવાનું યાર હો.
ખોટું તો લગાડ્યું જ કે યાર, ખોટું હમણાં મારે ઝઘડવાનું થઈ જોત.
હવે એ ત્રણ જણાને યાર બુદ્ધિ નહીં યાર, એટલે એ ગમે તે બોલીને તમારા મન માથે નહીં લગાડવાનું.
હું કહું પણ તમારો તો જબરો રાગ હતો ને તમે આવું ચમ કરી લ્યા?
હા
ઈવન વેઠો ચમ ના વેઠી તમે?
હવે જેઠાલાલ વેઠો વેઠવાની ચો વાત કરો ભલામણ. આ પંખો હું લાયો નવો, બરોબર છે? હું એકલો એકણ ઊંઘ્યો તો એરે આઈને મારા વર્ષે એક જ ખાટલામાં હોઈ ગયા. તમે જુઓ તો એને એવું ના થવું જોઈએ કે ઘરમાં બીજો ખાટલો લઈને ઊંઘી.
થવું જુઓ, થવું જુઓ,
તાણા આ તો કોકનું વસ્તુ બગાડી એમ કરી જાય યાર. તો
કશો વાંધો નહીં. હવે હવે તમે એકલા પંખો ચાલુ કરીને ઊંઘો તાણી, મેં તો તમને સોળાયા.
હા, આમ તો ના ના જોત મારા વર્ષે, પણ આ તમે મારું કોમ કર્યું ને એટલે એરા નાઠા, ન કોમ તો ના જોત પંખો જોઈને તો.
સારું હેડો તાણ ઊંઘો હો.
સારું, હા હવે આ પંખો લઈને એકલો હુઈ રહું.
હા મારું પાંચસો પાટણ. હા.